હેલો ફ્રેન્ડ્સ, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. દોસ્તો, તમે જાણો જ છો કે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ હવે વિશ્વવ્યાપી બન્યો છે. ક્રેડિટ કાર્ડનો ફાયદો એ છે કે તમારી પાસે નાણાં નથી તો પણ ક્રેડિટ કાર્ડની લિમિટ સુધી તમે પૈસા વાપરી શકો છો, ત્યારબાદ તેની ચૂકવણી કરવાની હોય છે. પરંતુ તેની ચૂકવણી દરમિયાન જો તમે આ વાત ધ્યાન ન રાખી તો તમને પડી શકે છે મોંઘું. ક્રેડિટ કાર્ડ આજે લોકો માટે વરદાનરૂપ બન્યું છે. પૈસા ન હોય તો પણ ક્રેડિટ કાર્ડ મારફત ખરીદી થઈ શકે છે અને મહિનાના અંતમાં તેની ચૂકવણી કરવાની હોય છે. ક્રેડિટ કાર્ડ વાપરતા ગ્રાહકો માટે બિલ જનરેટ થયા બાદ બે વિકલ્પ આવે છે. એક સંપૂર્ણ રકમની ચૂકવણી કરવાનો અને બીજો મિનિમમ ડ્યુ એમાઉન્ટની ચૂકવણી કરવાનો. મિનિમમ એમાઉન્ટ ડ્યુ કુલ રકમના પંદરથી પચીસ ટકા વચ્ચે હોય છે. ત્યારે ગ્રાહકો વિચારે છે કે તેમને ફક્ત પચીસ ટકા એમાઉન્ટ જ ભરવી સારી રહે. એવામાં તેઓ મિનિમમ એમાઉન્ટ ડ્યુ ભરવાનો લાભ લઈ લે છે. ક્યારેક ઇમરજન્સીમાં આ વસ્તુ સારી છે, પરંતુ દરેક વખતે આ મોકાનો લાભ લેવો મોંઘું પડી શકે છે. આ વાતને એક ઉદાહરણ દ્વારા સમજીએ. ખાનગી કંપનીમાં નોકરી કરતા હર્ષે એક લાખની લિમિટ સુધીનું ક્રેડિટ કાર્ડ લીધું છે. હર્ષ પોતાનો civilscore વધારવા માટે આ કાર્ડનો બહુ ઉપયોગ નથી કરતો. તે ક્રેડિટ કાર્ડથી દર મહિને પંદરથી સોળ હજાર રૂપિયાનો જ ખર્ચ કરે છે. હર્ષ પોતાનું જે બિલ બને છે તેમાં મિનિમમ એમાઉન્ટ ડ્યુ આશરે ચાર હજાર ભરી દે છે. ત્યારે અમે તમને મિનિમમ એમાઉન્ટ ડ્યુ ભરવાના ફાયદા અને નુકસાન જણાવીશું. પહેલાં સમજીએ કે મિનિમમ એમાઉન્ટ ડ્યુ શું છે. ક્રેડિટ કાર્ડમાં મિનિમમ એમાઉન્ટ ડ્યુની ચૂકવણી કરવી ઘણા લોકોને એક સરળ વિકલ્પ લાગે છે, પરંતુ આ સુવિધા તમારી ઇકોનોમિક હેલ્થ પર મોટો પ્રભાવ પાડી શકે છે. બેંક ક્રેડિટ કાર્ડ પર મિનિમમ એમાઉન્ટ ડ્યુનો વિકલ્પ કેમ આપે છે, આવો જાણીએ. બેંક પોતાના ક્રેડિટ કાર્ડ ગ્રાહકોને ફૂલ બિલ પેમેન્ટ સાથે મિનિમમ બિલ એમાઉન્ટ પેનો ઓપ્શન આપે છે. એ એટલા માટે હોય છે કે ગ્રાહકને મંથ એન્ડિંગમાં પૈસાની તકલીફ હોય તો તે મિનિમમ એમાઉન્ટ ડ્યુ ભરીને લેટ ફીથી બચી શકે છે. આનાથી ક્રેડિટ કાર્ડ પણ એક્ટિવ રહેશે. લેટ પેમેન્ટ ફી ભરવા કરતાં સારું છે કે તમે મિનિમમ ડ્યુ એમાઉન્ટ ભરી દો, જેનાથી તમારો civilscore પણ ખરાબ નહીં થાય. હવે એ પણ જાણો કે વારંવાર મિનિમમ એમાઉન્ટ ડ્યુ ભરવાથી શું નુકસાન થાય છે. જો તમે વારંવાર મિનિમમ ડ્યુ એમાઉન્ટ ભરો છો તો તમે તમારા ખિસ્સા પર બોજો વધારી રહ્યા છો અને civilscore પણ ખરાબ કરી રહ્યા છો. બેંક મિનિમમ એમાઉન્ટ ડ્યુ પર ભલે લેટ ફી નથી લેતી, પરંતુ એકાઉન્ટમાં જે એમાઉન્ટ વધે છે તેના પર મોટું વ્યાજ વસૂલે છે, જેનાથી એ એમાઉન્ટ વધતી જાય છે. વારંવાર મિનિમમ એમાઉન્ટ ડ્યુની ચૂકવણી કરવાથી civilscore પર પણ નકારાત્મક અસર થાય છે. સામાન્ય રીતે બેંક એકાઉન્ટમાં જમા રકમ પર છત્રીસથી બેતાળીસ ટકાના વાર્ષિક દરથી વ્યાજ લઈ શકે છે. ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતા ગ્રાહકોને શિસ્તનું પાલન કરવું ખૂબ જરૂરી છે. સંપૂર્ણ બિલની સમયસર ચૂકવણી કરો. ક્રેડિટ કાર્ડના ખર્ચને નિયંત્રણમાં રાખવાની કોશિશ કરો, જેથી મિનિમમ એમાઉન્ટ ડ્યુ ન ચૂકવવું પડે. જો આવી સ્થિતિ સર્જાય તો કોશિશ કરો કે વારંવાર આવી પરિસ્થિતિ ના સર્જાય.